દાયરન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ અટાણે ભીહુંનું ને એવું બધી કામકાજ જે અમારો કાયમીનો રૂટીન પ્રમાણેનો હોય ને એ કામકાજ આખું ચાલુ છે. એ આ કંઈક માંદી પડી. હવે મેં એવું થયું કે કાલે આણ કરમિયાન ગોલી ખવડાવી હતી, રાત ખાતી બંધ થઈ ગઈ ને આ રીતના ટૂંકમાં નીકળ્યા. હવે આ કરમિયા હોય કે શું હોય કંઈ ખબર ન પડી. વર્ષા મોહિન લીરમાં બે ગદપ વાટે. આ રેવા દો, રેવા દો, રેવા દો. એ લીરીમાં બેઠા, એ રેવા દો, રેવા દો. પછી તો કામ કરતા હોય તો હા પર બસ ભર્યા હોય ને. આ કામ ઉકરડા મોજા નાખતા લાગે કુશોદ.
એનો ફરકા હાટું રાખ્યું, ફરકા તો થાય ને. ભીનું થઈ ગયું.
અને બીજું કે ભીહોમાં ભાઈ હાવ મંદુ હાલે હમણાં. પાંચ ભીહું છે ને તો એ આખી વહુ કઈ ગયું, તો ખાવા દૂધના ફાફા છે હતા. રૂપિયા થોડા ઘટે જો કાંકથી હાથમાં આવે જાય ને તો એકાદી ભીં લેવી, પણ કોઈ મેળી સડાઈ ને તમને કામ કરી હું માં તો એવું હે કાંકથી રૂપિયા નહીં મેળે.
લીરી ભાઈ વાતે કે રૂપિયા આપો થોડાક લીરીમાં કે. લીરીમાં.
આ લહેરમાં આ રૂપિયા થોડાક દેવા ઉસીના, પાંચે પાંચ ભીહો વહુ કે ગયો. વિડીયો બંધ નહીં કર.
હે પાંચે પાંચ ભીહું વહુ કે ગયો ખાવા દૂધના ફાફા છે, રૂપિયા થોડા ઘટે તો એક ભીં લે લઈએ તો દૂધ તો હારે અહીંથી ખાઈએ. હે હાસુ કાને? પણ ડેરી ઘરને જ કામ ને એમાંય કઈ દેવા પડે, કઈ એને મફત તો નથી આવતું.
લઈને ખાવે એમાં કાં ખાવામાં ફાફા.
ઘરના દૂધનો જ ફેર પડે ને ભાઈ, વેસાતું લઈએ ને એમાં કઈ ઓલું. પૂરો બાપો હમણાં ભીં લઈ આવ્યા ભાઈ, જોરદાર લાખો રૂપિયાની ભીહું લેવે પૂરો બાપો અમારે.
બે ને આવતા અમારે ઈ કે લે મને તો ઈ કે બે આવતા હે, હું તો બે લઈને આવી ના આવે ને ત્યારે રીતિ ના આવી 18 વર્ષ.
જો ભાઈ આ ઓલી સકલીઓ આજે મારો બનાવે ને ભાઈ, એની કલાકાર એટલે એની વાત જવા દો, એના પાસે છે. આ માળો બનાવવો એટલે બહુ અઘરો. જો ત્રણ માળા બની છે, એક છે, એક એની બાજુમાં આ સાઈડ અને એક બીજો જરિયો. આ એ તૈયારી હાલે, એક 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 ત્રણનું લઈને બનાવવો. અટાણ બનાવે હજુ ઓલી સાઈડ લાગે મને છે કે બહુ લાંબો ને બનાવે, પાણીમાં પડે એનો ગમે એટલે વરસાદ જવો ચાલુ હોય ને. કરે ઓલી બસ જાય ને અનુરાગની છે, અને વાંથી જરિયો શેતન જાય દેખાય ત્યાંથી, એનાથી શેતન જાય. હા જરિયો દેખાય. સવારના જે ઓલી પાડીને જોઈ હતી ને એને કૃમિ જોતા જોરિયા નીકળ્યા.
હેતા ખરી
આ કાલે ગોળી ખવડાવે ને કૃમિને એટલે આ નીકળે કા. કોઈ પણ ઢોર નહીં તમે જોઈજો, કૃમિની ગોળી દર 6 મહિને ખવડાવતું જ રહેવાય.
એમાં દીપક એ આ આ આ આ હેતા ખરી, આ આ આ આ હેતા ખરી, આ કોઈ રીત છે?
ઓહો, આ જોવો તો ખરી, આ એને આ કેટલું નુકસાન કરતું છે શરીરમાં.
એ માં આ હેતા ખરી,
ઓ
બાકી છે. એ કેની છૂટ આપી?
ભાઈ, અનુ અમારે હોસ્ટેલમાં મૂકવા જવાની વાતચીત હાલે. જાઓ ને જુનાગઢ.
હોસ્ટેલમાં નહીં.
હે
એ મારી વાત સાંભળી તો, કેની છૂટ આપી તમને કે 10 આખા ઘરને તો
આખે ઘરના.
પાડે નાખા તો નો ભરવા લાવતો.
લાયસન્સ નહીં, લાયસન્સ નહીં નીકળે તો 12 પછી જ લાયસન્સ નીકળે.
હા, એ નો નીકળે ગયો કઈ.
તો કઈ વાહન હાકી નહીં, ટ્રેક્ટર નહીં હાકી,
ટ્રેક્ટર ના આખું હે તો કાંઈ હે ને.
હા, ટ્રેક્ટર મોટરસાયકલ નાખવું હોય તો
મોટરસાયકલ હાકી.
હા, 10 વર્ષ હે તા આ મોટર નહીં ટાણા આવી જાય બધી ઘેર ઘેર.
લાયસન્સ
હા,
તો બધા મોટરસાયકલ છે, મોટર લેવાના જ છે.
હા,
તો પછી કામ કરી લાયસન્સ વિના પછી હાલવાનું ને.
તો અમારી વાત લાગે અમારી.
હા,
ને આને છે ને જતા રામદેવ
એકદમ ગમે તે દિયો ને કોઈ તમારે આ પડે તો
હા,
હા, એ તમારી વાતમાં કોઈ
કીધું મને.
કામ
નહીં, એમાં હાસવાય છે. પછી લાયસન્સ નહીં નીકળે તો તું કામ કરી?
જો અટાણે તો તડીકો નીકળ્યો હિમાં, અને તડીકો નીકળ્યો એટલે આવે હી મજા હો. હમણાં કેટલા દી થયાનો આઈને અહીંયા જોતો તડીકો દેખ્યો જ નહોતો. જો લીખાય મારા બાપા જાય ડેરી
ઉડાડીએ ગમે એવું હોય ને. હાલ આપણા બર્તનમાં વ્યા
કાં ભાઈ, અમારે અનોન ડ્રોન ઉડાડવાનો હરખ છે, પણ અમારે ડ્રોન કઈ ઉડાડવો?
ઉડાડવા.
ડ્રોનમાં છે ને ભાઈ કંઈક પ્રોબ્લેમ છે, એટલે અમે સાના મના બેહેકા નકરતા નો આમાં અહીં ચડાવીએ રાતડામાં.
હાલની પણ આ ઘેરની ઘેર ઉડાડીએ.
અરે નહીં, પવનનો હે આગળ નહીં મેળી ચડે ખોટું. અટાણે અરે ખેતરોમાં રહે તો ગારા વારા કાં લેવા જાવ? સેલના કઈ વાવડ ને
વાવર છે ને હામળામાં પૂગી ગઈ.
પછી બીજે.
એ હામળામાં આવે જ.
હા, આપણી તો નથી પૂગી ને, ઘેડમાં પૂગે કઈ લાગે?
એ આપ હો બે
ઘેડમાં જો આથી શેષ જ દેખાય.
પછી તો જો સુસાઈડમાં જો
આનો કેમેરો ભાઈ ગાયબ થઈ ગયો.
એ હું સોરે ગો.
વાહ વાહ દે ને દડી માર.
માં ડાગલો છો કે
પોપટી કલર નો.
પાછો કલર તાર બાપે, તાર બાપાને કામ હોય ને.
એ પોપટી જ ગમે હો.
રીતિ કામ કીધું કે બાપા છત્રી, રીતિ કે બાપા છત્રી કે પોપટી નો લે.
હા, અને કઈ કે વરે પોપટી છત્રી રીતિ દેખાય હોસ્ટેલમાં.
હા હા.
હાલો તો તૈયાર કરવા બેઠા અમે.
ગાંઠિયાનું શાક બનાવ્યું. મને બહુ ભાવે ગાંઠિયાનું શાક.
ગાંઠિયા બનાવે ને સીધા ગાંઠિયાનું છે.
સીધા ગાંઠિયાનું શાક કઈ રીતના?
એ કારક બનાવતી હોય ને.
તાર વિડીયો ઉતારી.
હમ.
ડુંગળી ને ખીચડી ને આરતી લહણ ઓલું કરે કાસું.
ગાંઠિયાનું છે નાખવા છે.
ના ના, બા.
કેટલા દીથિયાની વાત હતી. આરતી નાખી.
બનાવ.
ગેસ છે જાય પાછો આ
આજે નાખો તો થોડું.
છે.
હમ.
વિડીયો ચાલુ છે ને હું હાલે.
તું કઈ.